જય માતાજી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે તારીખ પાંચ ચોથો મહિનો બે હજાર પચીસ અને આજ આઠમ થઈ અને આઠમની આજે અમારા ચામુંડા માતાજીની જાતર છે. અને આપણે જાતરનું જે ડેકોરેશન કર્યું છે અત્યારે આપણે જોવાઈ જઈશું, બરોબર? વિડીયોને ત્યાં સુધી તમે જોતા. હવે આપણે નીકળી ગયા છીએ ઘરેથી, આપણે જઈશું કોમમાં. અને આમાં આમાં સંજય ભુવાજીની લારી પકોડીની પકોડી સુંદર મજાનું ડેકોરેશન કર્યું હતું. કલાકારે પણ આવવાનું છે, એટલે વિડીયોને અહીંયા સુધી તમે જોતા રહીજો. આપણે પહોંચી ગયા છીએ ગામમાં. સામે દેખાય તમારું ચામુંડા માતાજીનું મંદિર. અને આમાં છે આ બધા ભાઈબંધો, આ મિત્તુ ઠાકોર અને આ કે કે. અને અમારા માતાજીનું ડેકોરેશન સારું કર્યું છે. અને આ અમાર કાકાના છોકરાનું બાઈક રોકીસ ટાઈપ. ચલો આપણે જઈશું હવે માતાજીના દર્શન કરવા.
બે દાર રાખે તો બધા ચોપડી લઈને ઉપર બધા શું થતું?
લામ ગુંડો તો આવી યાર.
ના જ પાડી હતી ડોક્ટરે કે પાતળ ના બંધાવાય.
ચકા પૈસા ના લેતો અંદર.
બધું પુરાના રાખો.
મન ને પચા પર
હા, તે પણ રૂમાલ બંધી દે ની.
નહીં લીધા ચકા એવા બધા પચાસ હું યાર તમે તો.
એ યાર દસ સિક્કો આ લઈ ગયો હ. બે ત્રણ છે.
હા, વડાપાવ વડાપાવ.
દસ રૂપિયા પડ્યા હતા અંદર.